પુષ્પ કેન્દ્ર રાજકોટ ઉમેશ કામરીયા. હવે આ બા બીજી વખત આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
વસંતબેન.
ગામ?
નિકાવા.
હવે તમને શું તકલીફ હતી?
મને કમર ને પગ ને દુખતા, બહુ દુખતા, તો અત્યારે 50% ફાયદો થઈ ગયો છે.
એક જ વખત એક્યુપ્રેશર કર્યા અને આજે બીજી વખત, બરાબર છે? 50% ફાયદો. પગથિયા ચડ્યા તો?
પગથિયે ચડાઈ ગયા.
ચડાઈ ગયા ને? વાંધો નથી ને?
ના.
અને કેટલા સમયથી તકલીફ હતી?
8, 7, 8 વર્ષ.
8 વર્ષ, 7-8 વર્ષ થયા. અત્યારે દવા પીવાની એકય નથી, પીધી નથી ને?
ના, પીધી.
તોય દુખાવો ન થાય એટલો જે કાલે જે હતો, આજે પહેલો દિવસ હતો એટલે, બરાબર ને? અત્યારે બીજી વખત છે. ફાયદો લાગે ને?
ફાયદો ઘણો, 50%.
આવું ક્યાંય જોયું હતું તરત?
ક્યાંય નથી જોયું.
વગર દવાએ?
વગર દવાએ.
અને અહીંયા કેવી રીતે આવ્યા તમે?
અહીંયા તો મારા જેઠના દીકરાએ કીધું કે તમે ત્યાં જાઓ એકવાર.
એટલે તમારા જેઠાણીને હાથ ઊંચો નહોતો થતો ને એને કર્યું હતું એટલે એ આવ્યા, એને ફાયદો થયો એટલે.
હા, મારા એને ફાયદો થયો એટલે કે તમે જાઓ.
હવે બરાબર મોકલા તમને અહીંયા?
બરાબર.
રેડી?
રેડી.
બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવાય કે એમ તમે ત્યાં જ જાઓ.
તમને ફાયદો થયો એટલે કયો હે ને?
હા.
જય દ્વારકાધીશ. હવે કાલે જોઈ પાછા શું છે, કેટલું છે, કેવી રીતનું છે, બરાબર?